વાંકાનેરના કેરાળા ગામે રોજગારીની સમસ્યા, પારિવારિક કલેશ વગેરે દૂર કરવાના નામે દોરા ધાગાના ધતિંગ કરનારા શખ્સને વિજ્ઞાન જાથાની ટીમે રંગે હાથે ઝડપી પાડ્યો છે. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કેરાળા ગામે રોજગારીની સમસ્યા તથા પારિવારિક કલેશ દૂર કરવાના નામે ધતિંગ કરવામાં આવતા હતા અને દોરા ધાગા કરવાના નામે પીડિત લોકો પાસેથી પૈસા પડાવવામાં આવતા હતા. જેથી વિજ્ઞાન જાથાને ફરિયાદ મળતા પોલીસને સાથે રાખીને આ ધતિંગ કરનારા શખ્સને ત્યાં વિજ્ઞાન જાથાની ટીમ પહોંચી હતી અને ત્યારે દોરા ધાગાના ધતિંગ કરીને રૂપિયા લેનાર શખ્સને રંગે હાથે ઝડપી લેવામાં આવેલ છે અને ત્યારબાદ તેને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવીને વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના કેરાળા ગામમાં ઘરમાં જોવાની પ્રવૃત્તિ કરતા મુંજાવર બાપુ સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી 10 વર્ષથી દોરા ધાગા ઇલમના ધતિંગ કરતો હતો, જેનો વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા અને તેની ટીમે બાપુ સૈયદ ફિરોજભાઈ અહેમદભાઈ કાદરીના ધતિંગનો પર્દાફાશ કર્યો હતો અને તેને ભોગ બનેલ મહિલા પાસેથી રૂપિયા લઈને તાવીજ કરી આપી હતી, ત્યારે રંગે હાથ ઝડપી લીધેલ હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ શખ્સ મૂળ અમદાવાદનો રહેવાસી છે અને હાલમાં વાંકાનેરના કેરાળા ગામે પરિવાર સાથે રહેતો હતો અને કોઈ રોજગારીનો પ્રશ્ન હોય, ઘર કંકાસ હોય વગેરે જેવી સમસ્યા હોય તો જોવાનું કામ કરીને તેને દોરા ધાગા કરીને તેની
ઘર કંકાસ હતો અને મારો ફોટો માગ્યો વિધિમાં અને એન પપ્પાનો ફોટો ઈટ નીચે દાબી દેવાનો અને સારું થાય એટલે 11 પીર હોય, ઓલા ફકીર પીર, એ જમાડવાના, એ રીતે અને દોરો કરી દીધો.
બીજું તમને શું કહેવામાં આવ્યું? કાંઈ પૈસા માંગવામાં આવ્યા હતા કે બીજું કાંઈ?
પૈસા એ 1100 રૂપિયા લીધા.
અને કોઈ દોરો બોરો કરી આપ્યો?
દોરો આપ્યો, હા, બસ.
આ દોરાનું એ કરું છું 10 વર્ષે, લોકોની તકલીફ દૂર કરું છું. હવે આ બંધ કરી દઈશ, હવે આ બંધ કરી દઈશ, માફી માંગુ છું.
તમે કરતા હતા?
હું દુઆ કરું ને આ દોરો તાવીજ આપું બસ.
એમાં પૈસા લેતા?
ના, પૈસા નહીં, ફકીરે જમાડી દો બસ, બાકી પૈસા નથી. હે,
10 વર્ષથી?
5 એક વર્ષ, 10 વર્ષ નથી, 5-10 વર્ષ કરું છું, એમાં એટલું વર્ષ નથી. હવે માફી માંગુ છું, નહીં કરીશ.
હાલો.
કેરાળા ગામમાં પોતાના ઘરની અંદર મૂળ અમદાવાદના વતની બાપુ મુંજાવર ફિરોજ અહેમદ કાદરી કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરની અંદર કાળા દોરા આપવા, દુઃખ દર્દ મટાડવા, તાવીજ આપવા એના નામે એક પ્રકારનો ધંધો કરતા હતા. વિજ્ઞાન જાથાને માહિતી મળતા ખરાઈ કરતા સત્ય હકીકત નીકળી અને કોઈપણ પતિ પત્નીને દુઃખ લાગતું હોય તો એનો ફોટો ઉપર વિધિ વિધાન કરતા હતા અને તાવીજ બનાવી અને બે ઈંટ વચ્ચે રાખવાનું કહેતા હતા. આ સદંતર ખોટું હતું, લોકોને ઉલ્લુ બનાવવાની પ્રવૃત્તિ હતી અને લોકોને સારવાર મોડી થાય એના માટે પણ ઉપચાર કરતા હતા. આ બધી પ્રવૃત્તિ આજે રંગે હાથે ઝડપાઈ જતા તેની ધતિંગ લીલા, કપટ લીલા તમામ વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. વાંકાનેર પોલીસ સ્ટાફની મદદથી આજે જાથાએ 1263મો સફળ પર્દાફાશ કર્યો છે. આ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ માત્ર ને માત્ર કોઈ પણ કામ ધંધો કરતા નથી અને જોવાના ઉપર એનો દર ગુરુવારે ધંધો ચાલે છે. આ ધંધાની કપટલીલાની પ્રવૃત્તિ કાયમી બંધ કરાવી છે.